યુટ્યુબ ફેમિલી, કેમ છે? નમસ્તે, કસક આય. તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે જવાનું છે ભાવનગર. આપણા એક અરબાઝભાઈને ફોન લેવો છે. કયો ફોન લેવો કઈ નક્કી કર્યું નથી. જાવી આપણે ભાવનગર એની હારે ને મસ્ત મજાનો એક આઈફોન લઈ દેવી અને એટલે આપણી બિરાદરીમાં જોડાઈ જાય ને આઈફોન વાળા. એના મળીને પૂછી લેવી કેવો ફોન લેવો છે. હાલો,
આઈફોન આઈફોન.
કેવો ફોન લેવો?
આઈફોન.
પાક્કું?
પાક્કો પાક્કો.
એવું તો આપ
હેલો ગાઈસ, કેમ છે? મજામાં બધાને?
લઈ દેવો ને ભાઈનો ફોન એક.
હા, ભાઈને આજ આઈફોન અપાવવાનો છે 13.
હા ભાઈ, બેહાડો.
અજયભાઈ ની વાટે હતા અત્યાર લગી રિલાયન્સ ઉભા રહી ગયા હતા, તો અજયભાઈ આવી ગયા છે.
મોઢું નો સંતાડો તમે ભાઈ.
એને પૂછી લે ભાઈ કેમ વાર લાગી? હું અજયભાઈ કેમ વાર લાગી?
અને રાતે કામે ગયેલા.
પેટ્રોલ પંપેથી આપણી ગાડીમાં નખાવી દીધું 200 200 નું પેટ્રોલ. યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ભાવનગર. હવે વિચારવી ક્યાંથી ક્યાં ભાઈ ફોન નું શું છે આપણે?
બાબા કે ના જવાનું છે.
આપણી યારે બાબા આવી ગયા છે ભાવનગરમાં. કેમ છે? રામ રામ.
મજા મજા.
કા કઈ જાવડા દર્શક મિત્રોને?
કાંઈ નથી કેવા.
હાલે તો બોલ, એ તો નહીં જ બોલે.
હું ગયો એમાં.
હું ખુશ છું.
બસ રાજી તમે આયા.
રાજી ને તો આ વાંધો નહીં. બાબા લઈ દેવો ને ફોન આને.
હા, આપડે જઈએ સાંડિયાવાળમાં, સનામાં, સના મોબાઈલમાં.
હા તો કાંઈ વાંધો ના,
હાલો તો આગળ વધશું મિત્રો.
એ બિઝનેસ સેન્ટર જ આવી. ભાવનગરમાં આવો. ઓલા આસિફલાને પૂછી લેજે, બાબા લઈ જાય. હું હોય ત્યાં નો જવાય, ત્યાં
કાંઈ વાંધો નહીં. હાલો મસ્ત મજાનો ફોન
પણ ના ભાઈ,
કચરો જશે ભાઈ.
લેવી એમ ગોતવાનો છે, હજી નક્કી નથી.
પણ ના ભાઈબંધ ઉભા છે બે ત્રણ.
એવું છે, લેતો જજે એને.
તો ભાઈ મળવી. હાલો હવે તો જ્યાં હતા ત્યાંથી શરૂઆત કરી છે આપણે. હવે જોઈએ આપણે મોજભાઈ ફોન લે છે કે નહીં, જોઈએ બધું આપણે નિરીક્ષણ કરવાનું છે હવે. હા બાપા સીતારામ. હાલો કાંઈ વાંધો નહીં. આ જે ગેજેટમાં આવ્યા છીએ આપણે. હા બા તમે એ કરો. હું કેવું ભાઈ તારે? કાંઈ વાંધો નહીં. હાલો જોયું મોલમાં આવ્યા છીએ હવે આપણે. ક્યાંક બીજે કઈ મેળ પડ્યો ને અહીંથી લઈ જઈએ ભાઈ બંને એકાદો ફોન. જોવી હવે ઓપન કરવી બોક્સ. તો કઈ નક્કી થયું ના, આપણે થોડી શોપિંગ કરી સરબાજભાઈ. ક્યાં સરબાજભાઈ?
કપડા લીધા છે આપણે.
હા હા,
6000 ની એક જોડી આવી છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કાંઈ નહીં, જે મોલમાં રખડવી કાંઈક કરવી, બીજું હું કાળા ધોળું. યુટ્યુબ ફેમિલી, હવે આપણે અરબાઝભાઈએ ફાઇનલી નક્કી કરી નાખ્યું છે હિમાલય મોલમાંથી ફોન લેવાનું. તો ભાઈ કેવું લાગે છે હવે તમે આખો દી અમને?
હું ખુશ છું.
Oh my God!
બહુ ભાવેશભાઈ, શું કેવું તમારું મંતવ્ય?
બહુ ખુશ છે.
ભાવલા?
બસ ભાઈ, હવે માઇન્ડ કરીને માન્યા છે તો આપણે એને ફોન મોલમાંથી અપાઈ દેવી છે.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો હું ત્યાં જઈને તે ઓપનિંગ કરવી ના ભાઈ તો જ નહીં આપણે.
ગાડી સ્ટાર્ટ કર.
હા, એટલે ફોન નું એમ. જય બાબા, ચાલો મોલમાં જઈને મળવી કાંઈ.
વાહ આશિફભાઈ,
તો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ મોલની અંદર. હવે ફાઇનલી અહીંથી ને ફોન લેવાનો છે આપણે, જોઈ લો તમે.
મન નો બતાવ.
હવે ફોન ન લે એટલે આને છે ને ટીવી નાખવાનો છે. કાંઈ વાંધો નહીં, હાલો જોડાઈ દો અમદાવાદ આપણે કાંઈક કરવી. ફાઇનલ યુટ્યુબ ફેમિલી, આપણે અહીંયા મેળો પડ્યો ના ભાઈને લીધો ફોન. હવે ફોન વાળા ત્યાં જઈને જોઈને કાંઈક કરવી. હાલો હવે હાટું લેવી ફોન. કાં કાળિયા ન્યા લઈ લેજે ફોન, નકર અમે ને અમારા યુટ્યુબ ફેમિલી વાળા તમારા છે ને બંગા ફાસ્ટ કરી નાખવાના છે. કાંઈ વાંધો નહીં, ગુંજાળો છે ભાઈ. તો યુટ્યુબ ફેમિલી, આપણે મોલમાંથી તો આ ભાઈએ ફોન કઈ પાસ કર્યો નહીં, કેમ કે અહીંયા કલર આવે થોડોક હું હવે દિક્કત આવી ગઈ કોને ખબર. પણ હવે આપણે એને લાવ્યા છે બીજી ઠેકાણે ફોન વાળા ત્યાં.
કાળી છોકરી
તો કેમ લાગે ભાવેશભાઈ?
હવે ભાઈ હાથ લઈ લે તો બરોબર છે, નહીતર પછી હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, તો આપણે પછી બ્લોગ મારી દેવું ડિલેટ, કેમ કે આપણો બ્લોગ નો ટાઇટલ હતો અરબાજભાઈ લીધો નવો ફોન ને અરબાજભાઈ કઈ લેતા છે નહીં. હવે જોવી કાક આ ઉભા છે અરબાજભાઈ ની, આ બધા ફોન છે. પીસ કયું છે આપણું લેવાનું? જો આ બધા ડ્રીમ એનું આ છે, પણ ઓકાત આ ફોન ની છે, એટલે આ ફોન લે અરબાજભાઈ. કાંઈ વાંધો નહીં, બ્લોગમાં જોડાઈ રહ્યો. હમણાં આપને ખબર પડે ભાઈ ફાઇનલી લઈ શકે નહીં. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે આપણો વ્લોગ અહીં પૂરો કરવી છે. ને આ ભાઈ કઈ ફોન લીધો જ નથી આજ, એ આપણે ખાલી એમ એમ મંતરવા બોલાવ્યો છે અરબાજભાઈ.
ના ભેગું છું.
ન ભેગું છું, કાંઈ વાંધો નહીં, હાલો પછી ક્યારેક લેવું. જય બાબા કી. ને વ્લોગમાં કાંઈ હતું નહીં એટલે તમે છે ને વ્લોગ જોઈ નાખો ને રહ્યો રાજી, બીજું હું.
આ મામસા પૈસા આવું
જય બાબા કી.
ના ના
અજયભાઈ કઈ કેવું છે તારે?
5,000. એમ કે ઘરે ઉતાર્યો તો સારું, તું ફોન ન કર્યો તો સારું.
હા, નો હોય ને કોઈ દી.
નો હોય
અરબાજભાઈ, એ ભાવેશભાઈ, હવે આની યાર ફોન લેવા
હવે તો ખરા, પણ ભાઈ હવે એક ફોનમાં એટલી ટાઈમ કરે છે તો છોકરીમાં તો શું થાય?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હવે ઘરે ભાગવું ને તો
I love you.
Oh my God!
જવું છે.
હા ભાઈ, આઈ લવ you two. હવે કાંઈ વાંધો નહીં. હવે ભાઈ અમે ઘરે. તો વ્લોગ થાય છે અહીંયા પૂરો. જય બાબા કે.